સ્ટાર્ટ. લે ભૂપતજી, ઓ ભૂપતજી.
આવો બાપુજી.
ઓહો હો.
આવો
ખરા ખરા વિવાતી ખરા.
હવે વિવાહ તો અડ્યો કર્યા થાચી રહ્યા છે.
ભાઈ, વિવાતી જે વિવાહ કરતો હોય એને ખબર પડે કે કેટલી હળીઓ થાય છે.
તાણ. બે મફુજી.
હળીઓ તો બરોબર છે, પણ વટ પાડ્યો છે હો ભાઈ.
અરે બાપુજી, છોકરો પરણાવો તો શું કા જેવો તેવો વિવાહ કરું?
હા, એ વાત સાચી છે. મંડપ જબરજસ્ત બધ્યો છે.
આ ઘર પાછળ વાગે.
વાપર્યું?
હા.
મંડપ કીધું જબરજસ્ત બધ્યો છે.
અમારે તો આખા ગામમાં હાયત મંડપ ચાલે છે પટ્ટાવાળા.
આલ્યો આર્યા મંડપ જબર છે.
તાણ.
અને અમારે તો કેવા છે ખબર છે? પેલા તંબુ જેવા.
જૂના જૂના.
હા, મારા આવશે કાપડ જ બદલતા નહીં.
પણ મફુજી, એક વાત કહું?
હા.
એરા મંડપ ને તાર આવડું બેઠું હોય ને તો આખો દાડો બેહી રહે તોય તડકો નહીં લાગતો.
હા, એ વાત સાચી.
અને આરે તપે ઘણો.
આર્યું પાતળું તો
કમ્પ્લીટ કમ્પ્લીટ હોય વાત છે. એ નામ કા કંફળ આપણો આપણો બંધ કરતા.
સાચી માટા મેલ્યા છે, સારું ના લાગે એમ છે ભલા.
હવે એ તો અમારા ભાઈ છે મફુજી.
ચમ કાકા બાપાના છે?
દશમન છે, દશમન.
હે?
દશમન છે.
આવું તો પહેલી વાર વાપર્યું ભાઈ, વળી કોઈનો દુશ્મન હોય ભલા આદમી?
હવે મફુજી, તમને અમારી આખી હકીકતની ખબર ના હોય ને, મેં તમને કોઈ દાડો હારી વાત કરેલી નહીં.
એવું નહીં, વાપરો મારી વાત.
અન ના આ શબ્દ જુદો બંધ રાખો. ખાલી આમ તો નોકરી આપી આવતો તો સવાણો તો લગી એ બધું.
ડાયરેક્ટ ઉઠાવું. હા, અને સમાધાન નહીં કરું મફુજી, આપણે સુખ શાંતિ વિવાહ કરવાના છે.
હા, એ તો સુખ શાંતિ જ વ્યવહાર થાય કે પણ પટાઈ દીધો હતો સારું હતું.
ના મફુજી ના, પટાવા જે હરખે આવે એવી જ નહીં.
ખોટી વસ્તી રાજી કરવી અવસર છે તમારા અહીંયા ભલા આદમી, તમે સમજણા છો.
કોઈ વસ્તી રાજી થાય નહીં, આખા ગામમાં ખબર છે કે આ બે ભયમાં રાગ નહીં.
Ready ready.
તે મરીભાઈ નતા લાવવાના?
હવે આજ નહીં રે એન્ડ હવે વાતો પૂરી થઈ ગઈ.
હા.
વાતો પૂરી થઈ ગઈ. હવે
હારી વાતો લાવવાના.
અમર લાવવાની આવ તો જોઈન થાય હોતો નહીં.
તમે
હવે તું ખાલી સીધો ઊભો થા, તું અંદર જઈને બાપુજી હરીરો ના ઓલે જેવો.
એ ઉભા રહે, હરી, એક મિનિટ.
અમારે હેડતું થવું પડે, હું હરીને અમે ચા વાસી આલો.
હવે વાયની વાત પૂરી થઈ ગઈ છે એટલે હરીન કોક એવો વળી પોઈન્ટ મારવો પડે એટલે.
હા, સરસુર્યું થાય.
એ તો હું પાછું કહું કે ગાડી તો કેવું હતું કે પેલો બલ્લુ કહેતો કે એડ્રેસ ફીકી પડશે.
ના ના, અવસર છે મોતો દટાઈ ગયો એવું કેવું તો એ નહીં કેવું.
હા, હરીને એમ કહેવાય કે ભૂપતજી મારું મોનો ને તો વિવાહ પહેલા પહેલા કોઈક હારો કારીગર મળો તો ફટાફટ ભેળું સણાઈ ગયું.
મેં તો
એટલે વિવંદાડા મોસા હારા નહીં લાગે.
પડદો કરતા મંડપ
હા, તો હરી મોસા જોડે ઊભો રહે અને પછી ના
પડદો કે સારું લાગે.
પડદા કરતા
બલ્લુ જોડે મંડપનો એક ફાળો એ પડી ગયો.
કોઈને ખરાબ ના લાગે. બલ્લુને કહેજો કે એક ફાળો આડો કરી દે.
ના ના, તો પેલા દિવાલનું કે એમ કે નહીં.
દિવાલનું કે હા.
હવે હરીજી, હું એ જ વિચારું છું, પણ હવે અવસરમાં મજા નહીં આવે તો ભલા જ બલ્લુ કોક એક પડદો મારી દે એટલા દાડા.
હા, બરાબર. આ તો સારું ના લાગે.
બરાબર બરાબર.
તમે એક વાત કરવા હતો કે મેં વાત એવી વાપરી છે કે આ તમારા ભાઈ એવું કહેતા હતા કે ભૂપતજી આઈ મારા પગ દબાવશે તો હું એના એ જવાનો નહીં.
ભેળા નહીં કરી ગયા તમે?
અમે ભેગા કરાય એમ?
હા.
તમે શું લાગે છે? હે, અમે કોઈ દાડો ભેગા કરવા નહીં ગયા હોય? આ વાયનો ભાઈ ને એક નંબરનો બાતલમાં બધી વાતે દોઢા જવા બાલે છે. અમારું મન નહીં રહેતું ભાઈ, ત્યાં કંટાળી ગયા છે હવે તો.
પણ એ તો 4-5 જણા મળી જવું પડે કે.
અરે 5 જણા ગયા હતા ને 10 જણા ગયા હતા, કોઈનું મન નહીં રાખતો આ ભાઈ.
ગયા હતા હે?
ઓવે.
હા, અને કાં તો કેવું છે કે ભૂપતજી અવસર કરે છે આવડો મોટો, અને ભાઈ ના આવે, ભાઈ બેહી રહ્યા તો ભાઈ વણો અવસર અધૂરો.
હવે મહેમાન મારી વાત સાંભળો તમે, તમારી વાત સાચી છે, ભાઈ વગરનો અવસર અધૂરો બરાબર, પણ આ ભૂપતજીની જગ્યાએ કદાચ જઈને હું હોત ને તો ઘર મેલીને નાહી જોત.
એવું છે?
આ ભૂપતજી તો ખમિયાદાર માણસ છે, તે આટલું બધું વધુ ખમી જાય છે.
હા હા.
આ માણસ તો બહુ ત્રાસ આવે છે.
મફુજી, આવરા આવો, બેહો, હું પાણી લેતા હું.
ઓહો હો હો. પાણી નહીં પીવું બાસ્કુજી.
ચમ?
અમે તો હોય આજ પાણી હુકાઈ ગયું ને ચાય હુકાઈ ગયો, ભલા આદમી શું અંતાણી.
ચમ? પાણી નહીં પીવું, ચાય નહીં પીવું, મારે તમને ઠપકો આલો થોડો એમ જ કહો એટલે હું સમકું.
જીતા બે.
મને આની વાત તો ઠપકો આલવાનો બાપુજી.
બસ મહેમાન બહુ છે ને તો હમણાં હાલ પકડી જાય. આ તો જવું જોઈએ, મળીએ ચાલ, ભેગો થઈ જાય, વાત પૂરી થઈ જાય.
સ્ટાર્ટ. લે બાસ્કુજી, ઓ બાસ્કુજી.
હા મફુજી.
શું કરો છો ઘરમાં?
આવો બેહો.
તાપના ઘરમાં શું કરતા હતા?
ટીવી જોતો હતો.
ઓહો, જો કા ટીવી ના રશિયા રે.
તમે બેહો, પાણી ભર લાવું.
બાસ્કુજી, પાણી નહીં લાવવું.
ચમ?
એટલે પાણી ઉતરે એમ નહીં, ચાય ઉતરે એમ નહીં.
ચમ?
એટલે ભૂપતજી ના અહીંયા આયા, બે ભાઈના રાગ નહીં જોયો.
હા,
હું નથી બોલ્યો.
રાગ નહીં જોયો. ઓ મફુજી, આવો આવો, બેહો બેહો, હું પાણી ભર લાવું.
હું ઘેર ડાયરેક્ટ.
મોટો ભોગાઈ ગયો.
ઓય, નહીં મજા
મને ખબર હતી તમે મૂંઝવણ પડે છે કે હું આ કરું છું. હા, મને ખબર પડી ગયા થઈ વખત કે જલુભા આ પાછા આવી છું.
આવે. મોસો વાત સાચી.
તાળેલો હોય ને તાળે.
મોસો ઢાળીને બેહાડું તો સારું લાગે.
સમજો કેમેરો આવતા રહેજો.
લો, રેડી? સ્ટાર્ટ સ્ટાર્ટ. ઘેર હોય તાણે કે લે બાસ્કુજી, ઓ બાસ્કુજી.
એટલે આમ કહો, આ ખેગાજી શ્રી સરકારની
ના ના, વાત એ શ્રી હવે મફુજી લોચા ચેટલા થયા, આવરી અમુક બેઠી વાત કરાય. હવે પેલા મારે કે વિગો જમીન લેવી છે, બરોબર? હા, એ એટલે મફુ કાકાનો વચ્ચે, હા, એ તો બરોબર ભાઈ.
તો કમ્પ્લીટ ભાગતો હતા તો પછી.
હા, હવે મફુજી ભાગ કમ્પ્લીટ હતા, પણ લોચા ચેટલા પડ્યા. હવે જે ખેગારજીએ વીઘો જમીન રાખી હતી ને, એ ખેગારજીએ વેચવા કાઢી.
ભાગ પાડી આલ્યા છે તો પછી એને લોચો છે ને પડ્યો.
હવે મફુજી લોટ
જોઈન કે કટ કમ્પ્લીટ આવે.
જોઈન કરી કરીને જ લઉં. આવો બધા આવો. આવો બધા આવો.
કોણ કગરવા આવ્યું તું તમને કહું હું.
એટલે તમે પરામથી આયા? હા, પરાના વખોણ મને બહુ અભળવા મળ્યા.
એ તો સપોર્ટ હાલ છે ને ખેગારજીને મોટા મોટો સપોર્ટ અમારા પરાનો તમને કહું હું. બરાબર, એટલે કગરવા આવ્યું તું અમારું પરું તો સમાધાન નહીં થયું.
હા બરાબર. છેલરીનો હોઠો હોય અને કવાચી જગ્યાએ પડે.
એમ એટલે
ગળપણ ગળપણ ચોકડ થી શું હે એને?
એ બધી આપણે
આ તો એક કહેવત છે.
એ
ક્યાં
હા,
બાબુજી, એ બધી વાતો નાખો પડતી, હેડો ચા પાણી કરો ઘરમાં હેડો.
ચા પાણી કરવા નહીં, મેં તમને વાત કરી કે ઘરની વાત હતી એટલે મારે તમને ઘર લઈ દેવા છે અને સમાધાન કરી દેવું છે.
આજે નહીં આલી કે કાલે નહીં આલી તમને કહું હું. હવે શું કરવા મને તમે વધારે કહેવડાવો છો હે?
એ બાપુજી, તમારે સાચી વાત કરું?
હા, એવું એમ?
એ યાર, એ હવે નહીં યાર.
ઓવે, એ પેલું ફોનમાં કે ખેગારજી તમે પેલી વાત કરી હતી ને, એ ભૂપતજી ઘર હાલવા તૈયાર છે.
છોકરા ઘેર જઈને કહેવાનું.
બરાબર
અને ભૂપતજીને એમ કે
બરાબર.
મહેનત નહીં કરવી બાપુજી, ચાલ છે.
અને એક વાત મને વાપરવા મળી કે બે ભાઈના હોય ને ઝઘડો છે ને પરાવાળા સપોર્ટમાં બે ના છે. હો, ખરેખર સપોર્ટ બે જણાને કરે છે. તેની ભૂપતજીને પરાવાળા સપોર્ટ કરે છે ને ખેગારજીને પરાવાળા સપોર્ટ કરે છે.
એટલે ઓભળો મારી વાત, ખોટું ના થઈ જાય નોમો, એના માટે સપોર્ટમાં છીએ હો પાછા તમે.
હા હાસુ હાસુ, ખોટું ના થવા દેવા.
હા, વાત એરી થઈ એમ.
હા, કશો વાંધો નહીં ખેગારજી.
અરે ચા મેલું હેડો કે ચા મેલું.
હા, ચા નહીં પીવું, મારે મોડું થાય.
કઈ નહીં.
અને મારી વાત સાંભળ, જે મેં લખાઈ છે ને સા, એના કરતા બે જબલા વધારે લાવજે. હા, ખૂટવી ના જોવે. જો ખૂટી તો પછી તારી જવાબદારી. હા, હું તને ઓળખું. અરે દૂધ તો જે લખાયું એ લાવજે ને. હા, એ હારું. એ હા. અરે મફુજી, હેડો હેડો, ભલા આદમી રોટલા ઠરી ગયો છે. હેડજો, ખાઈ લેજો. આ ધોઈ લ્યો.
બરાબર, શાંતિ રાખો, બેહો. હું જો તો ખેગારજી જોડે.
ચાપ.
ખાલી આ તો પ્રશ્ન જ મારા કરો.
હા, દૂધ તો જે લખાયું છે ને એટલું જ લાવજે. ખોટું પડ્યું રહે તો બગડી જાય. હોતે જરૂર પડશે ફેર લાવશે. એ હારું હે. હા હા, બસ બસ, એટલા વાગે પકડાઈ દેજે હો. એ હા. અરે મફુજી, રોટલા ઠરી જાય છે, ચોકન જતા રહ્યા હતા. હેડજો, હાથ ધોઈ દો.
કોઈ ખેગારજી જોડે ગયો હતો.
આ ખાઈ ચોકન ગયા હતા.
બાસ્કુજી નહીં જાય તમને ખબર હતી. વાર કઈ નાખી.
અરે મારી વાત ઓફર, ટાઈમ સર સાસ આવી જવી તો હોય. હા, અને જે લખાય છે ને એના કરતા બે જબલા વધારે લાવજે તું તાર. ખૂટવી ના જોવે. પ્રસંગમાં વસ્તુ ખૂટે તો આખા ગામમાં મારી આબરૂ જાય.
યાદ નહીં કોઈ?
ચી વાતનો ડખો પડ્યો છે?
એ તો તમે કેટલી વખત કહી રહ્યા, ડખો તમને ખબર જ પડી ગઈ.
એ નહીં, ના, તમારે એ રીતનું કહેવાનું હોય કે મારી વાત સાંભળો, ખેગારજી જોડે મેં હમણાં નતો જો કોમ થઈ ગયો હતો.
હાલ વાઘે કીધું ને.
હવે ખેગારજીએ મને બધી વાત કરી દીધી છે, પણ તમારા જેટલો ડખો પડ્યો છે એ મને કહો.
હા, એવી રીતના. હા,
આટલું ભાઈ જેવો સંબંધ છે.
એવું હે?
ઓવે ઓવે પરામથી.
તો તો પરાવાળા છે કે? હા, ખરું.
એટલે તમે બાપુજી એ ઓળખી ગયા તમને.
એવું એ તો ઓળખી તો ખરા જ કે નજીક રહે.
ઉભા તો થોડું વાત આવી.
થોડું આવણ આવણ બાપુ, તમે ફટ દઈને કહી દો.
તું કોઈક સવાલ કરે ને તો મજા આવે.
તું યાર બોલ, આવી જાય ચાલે દો.
એ મને મોકો નહીં મળ્યો યાર હમણાં તો.
પણ એમ નહીં અમાર બે
પણ આટલા આવ્યો કે એના સાયકલ ના હોય, આ વાત બળદ નહીં.
એટલે હા, હું એમ કહેવા માંગુ, તું આવી રીતે સ્લો મોશન આવે મજા નહીં આવે.
ના સાયકલ આટલા નથી, તમે ભલે ગમે તે બોલે એવું તો એવી મજા આવે. એટલે ભાઈ કીધો બાબો કે એટલે કે
તું પરાવાળો છે એ પાવાનું હોય.
જો હું બે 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 રીતે અટવાણો, કેવી રીતે એક કેમેરાથી અટવાણો.
એવું છે.
કેમેરો છે કે તું મને ઈશારો કર, ભૂપતની કટ ખેંચ તો ઈશારો કર તો મને કમ્પ્લીટ ઇમ્પ્રેશન માર નથી.
ઓ અહીંથી દેખાય.
હા,
બારી ખોલ દે, બારી ખોલ દે.
ના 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 ના,
એને પેલા આઈના મન સામે દેખાય છે.
એવું છે?
એવું માથું હલાય તો વાંધો.
હા, વાંધો નહીં.
માથું
હારું હારું. એમાં ખેગારિયાની સહીની જરૂર છે. એનો સહી કરો તો એને ઘર મારા નામે થઈ જાય. જો એ સહી કરી દે તો આપણે સમાધાન કરવા તૈયાર છે.
મરે નહીં કરે આર્યો સહી, મરે નહીં કરે તમને કહું.
ખબર
ખેગારજી તૈયાર થઈ ગયા છે સહી કરવા માટે.
કોણ છે આ વડીલ?
એ મારા ભાઈબંધ છે.
ભાઈ બંધી એમ.
ખેગારજી મેં વાત કરી. શાંતિ રાખો.
બરાબર. તમે એ કીધું ને એને ઘડીક મારા હામું હારે પડી મેલો, તઈ પેણ દસાડી દો કે તઈ પરામથી આયા એમ ને.
મારી પેલી વાત.
એટલે હારે કે હો હો, હું પરામથી આવ્યો તું. અને હારે નીમો ને વડીલ.
અરે બોલે એટલે કે વપડે જવાનું પછી કહેવાનું તો જ મજા આવશે.
હા,
હવે
ઓય ઓય પરાવાળા.
હા, ખરા ખરા.
કોણ છે વડીલ?
આ મારા ભાઈબંધ છે.
બરોબર, ભાઈ બનશે એમ?
હા હા.
હવે વડીલ મારી વાત સાંભળો.
હા હા.
આ ખેગારજી રહ્યા ને, એક નંબરના હોય એના દુશ્મન છે.
ઓય. હા હા.
તમને કહું, કોઈનું મોત રાખી એમ નહીં અને હાવ ખોટી વાત પકડીને બેઠા છે.
સાચું, વાત સાચી છે. સાચું સાચું. ખોટી વાત તો હોય નહીં પકડીને બેઠી છે.
ના.
બેઠી છે.
બે બે જણા ખોટી વાત પકડીને જ બેઠા છે. મને હવે જાણવા મળ્યું.
સહી કરાઈ ગયા તું અને તમે તો સહી કરાઈ.
ભેળા કર્યા વણો હું હજી જાણવા મળ્યું.
હા,
મને તમે કહી દો, મારે પૂછવું ના પડે ભાઈ, કે ભાઈ ક્યાં બોલ તફાવત.
બધી જો વાતો લાવવાની હતી. તમારા ભાઈબંધને કે અવસરમાં આયા છે તો સુખ શાંતિ ખાઈ અને હાથ ગયણું કરી અને સુખ શાંતિ જતા રહી.
હવે નેટ ગયા, નેટ ગયા.
અરે ભાઈ,
બોલો ભૂમતાઈ,
હું તો યાટી ગયો હવે.
ચમ શું થયું? હે, શું થયું?
હવે ખરેખર આપણું આખું આદરેલું છે ને એના ઉપર પાણી ફરે એમ છે હવે.
શેની વાત કરો તમે?
પેલા બે ભાઈઓ ભેળા થો એમ છે, એ બે માં ત્રીજો ભેળો છે હવે.
અને મને ખબર છે કે એનો ત્રીજો જીઓ છે, ભૂપતજીનો ભાઈબંધ
કોણ?
મફુજી.
હા, એવું કોક નામ હતું અને રાથી. હવે શું કરવાનું?
તાર મફુજી.
હા, એવું જ કોક નામ હતું. હવે ખરેખર હરીભાઈ, વાત તો સમાધાન ઉપર આવી ગઈ છે.
ચોથી શિખર સમાધાન કરવા હેડે આવે છે.
હવે
અલ્યા, સમાધાન કરવાનો એટલો બધો શોખ હોય તો તમારા ગામમાં કરો, તમારા ઘેર કરો. અમારા ગામમાં જો સમાધાન કરવાના આવે છે.
હું તો જેટલું ભીડાઈને આવ્યો છું. હે, કીધું તમારે આબરૂ જાય, જતા રહો.
હે,
જે લે કેવડાવવાનું શીખવા દે, પણ તને ખબર નહીં.
સહીનું તું પેલી ડાયરેક્ટ વાત વાને ઉઠાઈ હોત ને.
કદી તૈયાર ના થાય. હું અહીંથી જાતો હતો ને તાણી ખેગાર અને મહેમાન બે જણા પહાડને ઊભા હતા અને મહેમાને કીધું કે ભૂપતજી તમને ઘર હાલવા તૈયાર છે. એટલે ખેગાર શું બોલ્યો ખબર છે? તો તો કે હું સમાધાનમાં તૈયાર છું.
બળવા પેલો જ મ્યુઝિક નાખી જાય હો.
હા, એ તો બરાબર.